ન્યૂઝ પ્લસ ચેનલની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ Pandya. Kashmir થી એક માઠા સમાચાર આવ્યા છે. Kashmir માં હુરિયતે કાશ્મીરી પંડિતો માટે પુનર્નિવાસ કરવા માટે જે ફ્લેટ બની રહ્યા છે એ યોજનાનો વિરોધ કર્યો છે અને હુરિયતે કહ્યું છે કે આ પગલું શાંતિ જોખમાય તેવી ભીતિ ઊભી કરે છે. લો, હવે કરી લો વાત. ભારતમાં ભારતીયો પોતાના મૂળ વતનમાં પાછા જાય અને એવો કોઈ સરકાર સંનિષ્ઠ પ્રયાસ કરે કે જેઓ 30-35 વર્ષ પહેલા એમના વતનમાંથી હાંકી કઢાયા છે અને એનો વિરોધ થાય, સત્તાવાર વિરોધ થાય અને પછી શાંતિ જોખમાવાની ધમકી પણ આપવામાં આવે, આ વાત અસહ્ય છે. આપણી સરકારોએ પરિસ્થિતિ કેટલી હદે વિકરાળ કરી દીધી છે એનો આ પુરાવો છે. ઇઝરાયલ જેવા દેશે એમણે જબરજસ્તીથી લડાઈમાં કબજે કરેલા પ્રદેશોમાં પોતાના નાગરિકોને વસાવ્યા, વસાહતો ઊભી કરી, લશ્કરના નિવૃત્ત અધિકારીઓને, કર્મચારીઓને સરહદ પર કબજે કરેલા ગામોમાં વસાવ્યા અને હવે એ ખાલી કરવાની ના પાડે છે. કોઈ પણ રાષ્ટ્રની વિદેશ નીતિ નો આ એક બહુ મહત્વનું અંગ છે કે એમના જે સરહદી રાજ્યો છે એના પર એ ચાંપતી નજર રાખે. સરહદી રાજ્યોનું જે સામાજિક બંધારણ છે એ પડોશી રાજ્યના સામાજિક બંધારણ જેવું જ ન થઈ જાય એવું ધ્યાન રાખવાનું ચાણક્યએ પણ કહ્યું છે અને આધુનિક માક્યાવેલીએ પણ કહ્યું છે. હવે આ કાશ્મીરી પંડિતોને જોર જબરજસ્તીથી એમના વતનમાંથી, એટલે કે કાશ્મીરી ખીણમાંથી હાંકી કઢાયા હતા અને હવે એમને ફરી પુનઃ વસાવવા માટે સરકાર કોઈ યોજના બનાવે છે અને એનો હુરિયત વિરોધ કરી રહી છે. એ વાતને સરકારે સખ્તાઈથી દબાવી દેવી જોઈએ.
આના પડઘા, હુરિયતના કહેવાના પડઘા પણ આખા દેશમાં પડે એમ છે. હુરિયત કહી રહી છે કે કાશ્મીરી પંડિતો પાછા આવશે તો અશાંતિ થશે, પણ હુરિયત કાશ્મીરી પંડિતોને આવતા રોકશે તો પણ આ દેશમાં અશાંતિ થશે એ વસ્તુ નિશ્ચિત છે. અને એક સ્વતંત્ર દેશમાં સ્વતંત્ર નાગરિકે ક્યાં રહેવું એ એનો અધિકાર છે. એ અધિકાર Kashmir પૂરતો છીનવી લેવાયો છે. ભારતનો કોઈ પણ નાગરિક કાશ્મીરમાં ન તો મિલકત ખરીદી શકે છે, ન કાયમી રહેવા જઈ શકે છે. જે મૂળભૂત કાશ્મીરીઓ છે એ જ કાશ્મીરમાં મિલકત ખરીદી શકે એવો વિશેષ અધિકાર ઊભો કરવામાં આવ્યો છે. હવે આને કારણે કાશ્મીરનું જે વસ્તીનું બંધારણ છે એ બંધારણને એક જાતનો આધાર આપવામાં આવ્યો છે, એ જે તે વખતે જરૂરી હશે, પણ કાશ્મીરના કાશ્મીરીઓને હાંકી કાઢો અને બીજા ભારતીયોને ત્યાં જવા પર મનાઈ ફરમાવો, આ બંને બાબતો એક સાથે કેવી રીતે શક્ય બને? જો કાશ્મીરી પંડિતોને એમના ઘરે પાછા જવાનો અધિકાર નથી એમ હુરિયતના નેતાઓ કહી રહ્યા હોય અને એમ કરશે, એ કરી બતાવશે, તો ભવિષ્યમાં કાઉન્ટર માગણી એવી ઊભી થશે કે હવે બીજા પંડિતોને કે બીજા હિન્દુઓને કે બીજા વસ્તીને પણ ત્યાં રહેવા જવા દેવાની છૂટ આપો. તો હુરિયતનું આ પગલું અવળચંડાઈ ભર્યું છે, દેશના હિતમાં નથી. જ્યારે આખા દેશે કાશ્મીરની 370મી કલમની જે બંધારણીય કલમ છે, જે વિશિષ્ટ દરજ્જો છે, એને સ્વીકાર્યો છે અને એ કાશ્મીરના મુસ્લિમો એનો લાભ લઈ રહ્યા છે વિશિષ્ટ દરજ્જાનો, ત્યારે હિન્દુઓને નહીં પેસવા દઈએ, પાછા નહીં આવવા દઈએ. નવા હિન્દુઓને પેસવાની માગણી ભાજપ કરતું હતું. ભાજપ કાયમ 370મી કલમનો વિરોધ કરે છે, પણ જ્યારે 6 વર્ષ સત્તામાં રહ્યું ત્યારે એ 370મી કલમ જેનો એણે બહુ જ વિરોધ કર્યો, એમાં કોઈ ફેરફાર કરવાની કોશિશ ન કરી. અને હું માનું છું કે એ ડાપણ ભર્યું હતું કે એણે એવી કોશિશ ન કરી, એની પાસે એવી કોઈ મેજોરિટી નથી કે બંધારણમાં એ સુધારો કરી શકે, અને માત્ર વાતો કરીને વાતાવરણ બગડવા સિવાય કશું જ ન થયું હોત. પણ હવે કાશ્મીરી પંડિતોને પરત જવા દેવા પર જો હુરિયત પ્રતિબંધ મૂકી દે, એમની સામે ફરી ધમાલો થાય, ફરી કાશ્મીરી પંડિતો પર હુમલા થાય, તો આખા દેશનું વાતાવરણ બગડશે, એ વસ્તુ બહુ નિશ્ચિત છે. એટલે ત્યાંની સરકારે, કાશ્મીરની સરકારે પંડિતોને પાછા બોલાવવાનો જે પ્રયાસ કરી રહી છે એને આપણે આખા ભારતના લોકોએ ટેકો કરવો પડશે, એની સાથે ઊભા રહેવું પડશે. અને 35-40 વર્ષથી દિલ્હીની ઝૂંપડપટ્ટીમાં રહેતા કાશ્મીરી પંડિતો પાછા જાય એવું વાતાવરણ ત્યાંના મુસ્લિમ ભાઈઓ પણ બનાવે. વારંવાર કહેવામાં આવ્યું છે, વારંવાર આજ હુરિયતના નેતાઓ કહી રહ્યા છે કે અમે કાશ્મીરી પંડિતોને અમારા ભાઈઓ ગણીએ છીએ, કાશ્મીરી પંડિતો પાછા આવો એવા જાહેર નિવેદનો થયા છે. અને હવે સરકાર જ્યારે આનો પ્રયાસ કરી રહી છે ત્યારે આજ હુરિયત એનો વિરોધ કરી રહી છે. એ વાત બંધ બેસતી નથી. અને જો હુરિયત જેવો મવાળ જૂથ જો આનો વિરોધ કરશે તો પછી ત્રાસવાદીઓ તો છાપરે બેસવાના છે, પાછા ગયેલા પંડિતો પર ફરી ગોળીબારો થવાના છે, ફરી હત્યાઓ અને ફરી બળાત્કારો થવાના છે. તો આ એક અસહ્ય બાબત છે. સરકાર 370ની કલમનો અમલનો અર્થ એવો ન કરી શકે, એટલો જ એવો ન કરી શકે કે ભારતના બીજા હિન્દુ મુસલમાનો કાશ્મીરમાં ન જઈ શકે. પણ એનો અર્થ એ પણ કરવો જોઈએ કે કાશ્મીરમાં રહેતા હિન્દુ, મુસલમાન, શીખ, બૌદ્ધ, પારસી જે કોઈ છે એમને ત્યાં રહેવાનો જે 370મી કલમ હેઠળનો મૂળભૂત નવો અધિકાર છે, વધારાનો અધિકાર છે, એનો ઉપયોગ પણ ત્યાંની પ્રજા કરી શકવી જોઈએ. તો આ બહુ દુઃખદ બાબત છે. સરકાર, બધા પક્ષો, ભાજપ પણ મૌન રહ્યું છે. હુરિયતનો જવાબ ભાજપ કે શિવસેનાએ પણ આપ્યો નથી. તો મતનું જે રાજકારણ છે એ માત્ર કોંગ્રેસ ખેલે છે એવું નથી. હવે તો ભાજપ પણ એની વિરુદ્ધ બોલતું નથી કે 5-15 હજાર કાશ્મીરી પંડિતો માટે બોલીને અમારે ગુજરાતની આવતી ચૂંટણીમાં મુસ્લિમોના મત ગુમાવવા નથી, એવી પણ કદાચ ભાજપની ધારણા હોય. અને જે રીતે ગુજરાતના એક પાછલા જમાનાના બાહોશ આઈએએસ ઓફિસર HK ખાનને, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના કાલના અહેવાલો છે કે HK ખાનને જવાબદારી સોંપાઈ છે, જે ગુજરાત સરકારના ચીફ સેક્રેટરી રહી ચૂક્યા છે, એ ખાનને હવે રાજકીય જવાબદારી સોંપાઈ છે કે મુસ્લિમોના માત્ર સામાન્ય માણસો નહીં, મુસ્લિમોના ટોપ મોસ્ટ માણસો, એકદમ ઉચ્ચ કક્ષાના નિવૃત્ત અધિકારીઓ, સૈન્ય અધિકારીઓ, આઈએએસ અધિકારીઓ, આ બધાને ભાજપમાં લાવવામાં આવે તો ભાજપ કદાચ આ એચકે ખાનનો જે પ્રોજેક્ટ અમલમાં લાવી રહી છે એમાં ડિસ્ટર્બન્સ ન થાય એવું પણ વિચારતી હોય ને ન બોલી હોય. પણ આ દેશમાં હિન્દુ મુસલમાનોની સાચી એકતા થાય એના માટે જે કોઈ લોકો ચિંતાતુર છે એમણે કાશ્મીરી પંડિતોની ચિંતા પણ કરવાની જરૂર છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.